અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં આજરોજ બ્રહ્મ સમાજ દ્વારા એક મોટું વિશાળ સંમેલન યોજાઈ ગયું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના બ્રહ્મ સમાજના આગેવાનો, કાર્યકર્તા અને જય શાહ, યજ્ઞેશ દવે, અમૂલ ભટ્ટ, ચૈતન્ય સભુ મહારાજ તેમજ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. બ્રહ્મ સમાજ દ્વારા બીજેપી સરકારને વધારેમાં વધારે વોટ આપીને વિજય બનાવવા માટેની જવાબદારી દરેક વોર્ડ અને જિલ્લા દીઠ કરવામાં આવી હતી. ફક્ત કાર્યક્રમના વીડિયો લઈ પ્રેસ મીડિયાને જતું રહેવાની ફરજ પડી હતી. ત્યારબાદ આગળની કાર્યવાહી કરવામાં આવી હતી. Satyanewsgujarat, Vinod Parmar, Ahmedabad.
માન્ય અર્ચનાબેન ઠાકર મંચ પર પોતાનું સ્થાન લેશે. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે.
આવનાર સૌ ભૂદેવોનું સ્વાગત છે. આપણા
વિનંતી કરીશ માન્ય ભૂષણભાઈ ભટ્ટ, કર્ણાવતી મહાનગર મહામંત્રી શ્રી માન્ય ચૈતન્ય શંભુ મહારાજ, માન્ય દર્શકભાઈ ઠાકર, માન્ય યજ્ઞેશભાઈ દવે, પ્રદેશ મીડિયા કન્વીનર શ્રી, સમાવિષ્ટ વોર્ડના સર્વે કાઉન્સિલરશ્રીઓ મંચ પર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. પૂજાબેન, આપ.